સુરતની ઘણી ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળામાં મારફતે અથવા તેમને નક્કી કરેલા સ્ટોર્સ ઉપરથી જ ખરીદવાની વાલીઓને ફરજ પાડે છે એવું પણ જાણવા મળ્યું છે. જોકે કંપનીઓ પણ ઘણી વસ્તુઓ અને એમઆરપી પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે. આ સદંતર ખોટું છે અને શાળા સંચાલકો આ રીતે સ્કૂલમાં વેપાર ન કરી શકે. બીજું કે આને લીધે સુરતના તમામ સ્ટેશનરી વિક્રેતાઓના ધંધા પર આની આર્થિક અસર થાય છે અને વાલીઓનો વધુ પડતો ખર્ચ પણ કરવો પડે છે. તો વિવિધ માંગણીઓને લઈ રજૂઆત કરાઈ હતી. ખાનગી શાળાઓ સ્કૂલ સ્ટેશનરી તેઓની શાળા મારફતે અથવા તો તેમના નક્કી કરેલા સ્ટોર્સ પરથી જ કરવાની વાલીઓને ફરજ પાડે એવું પણ જાણવા મળ્યું છે. કંપનીઓ પણ ઘણી વસ્તુઓની એમઆરપી પણ શાળાઓની જરૂરિયાત મુજબ વધારીને આપતી હોય છે અને આ સદંતર ખોટું છે કે શાળા સંચાલકો આ રીતે સ્કૂલમાં વેપાર ન કરી શકે. બીજું કે આને લીધે સુરતના તમામ સ્ટેશનરી વિક્રેતાઓને ધંધા પર આની આર્થિક અસર થાય છે અને વાલીઓને વધુ પડતો ખર્ચ ના કરવો પડે છે, કારણ કે વાલીને મનગમતી દુકાનેથી વ્યાજબી ભાવે ખરીદી કરવાનો મોકો નથી મળતો. The Surat stationery merchant એસોસિએશનની માંગણી છે કે સ્કૂલ મારફતે ચાલતા વેપારને અટકાવવા માટેના જરૂરી પગલાં લો અને અન્ય નાના વેપારીઓને આર્થિક નુકસાન ન થાય તે બાબતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવી આપ શ્રી સૌ પાસેથી તમને આશા છે એ માંગણી કરવામાં આવી હતી. જેને અનુરોધ સ્કૂલ તરફથી બુક લિસ્ટ ઓપન થવું જોઈએ. વાલીને જ્યાંથી ખરીદી કરવી હોય ત્યાંથી તે કરી શકે છે એ પ્રમાણે તેની વ્યવસ્થા થાય તો સ્ટેશનરીના વેપારીઓ ટકી રહેશે અને આપ શ્રી જરૂર વિચારણા કરીને તે સત્વરે કોઈ પગલાં લેવો તેવી આશા છે તેમ રજૂઆત કરવામાં આવી હતી.
આપનો પરિચય?
સંજય પટેલ, surat સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ છું.
સંજયભાઈ, ક- કલેક્ટર કચેરી કચેરી surat ખાતે શું રજૂઆત માટે આવ્યા?
હમ. કલેક્ટર કચેરી શ્રી અ, ખાતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આવે આપવા માટે આવ્યા છે આજે, કે જે સ્કૂલ સ્ટેશનરીનો ધંધો સ્કૂલ સંચાલકો સ્કૂલમાંથી કરી રહ્યા છે તેને લીધે નાના નાના સ્ટેશનરીના વેપારીઓને ખૂબ આર્થિક નુકસાન થાય છે અને બીજું કે વાલીઓને પણ આમાં વધારાનો ખર્ચ કરવો પડે છે, કારણ કે સ્કૂલમાંથી ફરજિયાત લેવી પડતી સ્ટેશનરી કે સ્કૂલ બેગ કે સ્કૂલ શૂઝ હંમેશા સ્કૂલમાંથી મોંઘા ભાવે સપ્લાય થતા હોય છે, જેથી વાલીઓને વ્યાજબી ભાવે બીજી કોઈ પોતાની મનગમતી દુકાનમાંથી લેવાનો મોકો પ્રાપ્ત થતો નથી અને આજે સ્કૂલમાંથી ફરજિયાત લેવું પડે છે. એની સામે અમારા સ્ટેશનરીના દરેક વેપારીઓનો વિરોધ છે અને આ સ્કૂલમાં થતું વેચાણ ખરેખર બંધ થવું જોઈએ. એનું આવેદનપત્ર આજે આપવા માટે અમે આવ્યા છીએ.
સંજયભાઈ, કેટલી સ્ટેશનરીની દુકાનો છે surat શહેરમાં વાત કરીએ તો?
surat સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનની વાત કરું તો અમારી સાથે લગભગ છસો જેટલા સ્ટેશનરી વિક્રેતાઓ રજિસ્ટર નોંધાયેલા છે અને જે નોંધાયેલા નથી એ સિવાયની પણ આમ સુરતમાં ગણીએ તો લગભગ બે હજાર જેટલી સ્ટેશનરી દુકાનો હશે.
સંજયભાઈ, વાત કરીએ તો શાળાની અને સ્ટેશનરી દુકાનોની, એ લોકો મર્જ થઈ જાય છે એકબીજામાં, કે સ્કૂલવાળા એવું ફરજ પાડતા હોય કે એક્સ વાય ઝેડ સ્ટેશનરીથી જ સ્ટેશનરીનો સામાન લેવો, ત્યારે સ્ટેશનરીવાળા એનો કેમ વિરોધ નથી કરતા?
હા. હમ હમ એકચ્યુઅલી કેવું છે, આમાં આજે કોઈ પણ કંપની પબ્લિશર હોય એ ડાયરેક્ટ સ્કૂલમાં માટે માર્કેટિંગ કરે છે. એઝ પર એક્ઝામ્પલ કે આપણે નવનીતનું લઈએ તો નવનીત કંપની સીધી સ્કૂલમાં જશે માર્કેટિંગ કરવા કે અમારી આ બુક્સ ચલાવો, અમારી આ બુક્સ ચલાવો. જે ગવર્મેન્ટ બુક્સ આવે છે એના સિવાયના જે પ્રકાશનો છે એ બધા ફરજિયાત થઈ ગયા છે આજની તારીખમાં, અને જે ખૂબ મોંઘા હોય છે. આપણા ગવર્મેન્ટ પાઠ્યપુસ્તકો પ્રમાણમાં સસ્તા હોય, પણ જે પ્રાઇવેટ બુક્સ લેવી પડતી હોય છે, એટલે કંપની પબ્લિકેશન કંપની સીધી સ્કૂલ એપ્રોચ કરીને ત્યાં આગળ એ એમના બુક્સ પાસ કરાવે કે અમારી આ બુક્સ તમે સિલેબસમાં મૂકો. એટલે થાય કેવું, પછી એ બુક્સનો કોન્ટ્રાક્ટ સીધો કોઈને પણ આપી દેવામાં આવે, યા તો કંપની અમુક વખત સીધી સ્કૂલમાં પણ સપ્લાય કરી રહી છે એ બુક્સો.
આ સ્ટેશનરીવાળા જે તમે અત્યારે કલેક્ટરને કહેવામાં આવે તો બીજા પ્રકાશનો કેમ ખરીદવાનું બંધ નથી કરતા ને એને કેમ તમે લેટર નથી લખતા આ રીતે કે ભાઈ સીધું સ્કૂલ ઉપર નહીં જવું, અમારો સંપર્ક સાધવો એવો?
હા, નહીં, એકચ્યુઅલી કંપનીનું કેવું છે, આજે કંપની દિલ્હીની કંપનીઓ છે પબ્લિશર, અમદાવાદની છે, બરોડાની છે, ઘણી કંપનીઓ છે. કંપની કંપની વચ્ચે પણ સ્કૂલમાં બુક એમની મૂકવા માટેની કોમ્પિટિશન ચાલતી હોય છે. એટલે એ લોકો પણ, અમને તો જાણ છે ત્યાં સુધી, સ્કૂલમાં એટલું બધી સંચાલકોને કમિશન આપીને પોતાની બુકો પાસ કરાવે છે. એટલે એ બધી વસ્તુ પર આપણો સીધો કંટ્રોલ આવી નથી શકતો, અને સ્કૂલ જે પબ્લિકેશન વધારે કમિશન આપશે એની બુક્સ નાખશે.
એનસીઈઆરટીના વિદ્યા હમણાંનો અભ્યાસક્રમ છે એમાં અને નવનીતની તમે વાત કરી અને બહારનું એના સિવાયનું જે સાહિત્ય એને
હા હા હા.
પર્ટિક્યુલર નવનીતની વાત નથી, એના સિવાય બીજી બી.
કેમ નથી કરતા એમ તમે? હા,
હા, પર્ટિક્યુલર એવી કોઈ નવનીતની કે એવી વાત નથી.
નહીં.
Bureau report, Janadesh news.